નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં. અને આજે અમે તમને લઈને આવ્યા છીએ દાંતાથી અંબાજી પગપાળા જે સંઘ જાય છે તેના માટે આ ખૂબસૂરત એક સેવા કરી છે. એમનો આપણે આભાર માનશું, કારણ કે એટલી બધી અદ્યતન સુવિધા કરી છે એ લોકોએ. અંદર જશો એટલે તમને એવું લાગશે કે કોઈ સેલિબ્રિટીના રિસેપ્શનમાં આવ્યા છે એવો તમને અહેસાસ થશે. મોટા મોટા ડોમ તમે જોઈ રહ્યા છો. પેલો સામે જમવાની વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા, બાથરૂમ, ટોયલેટ, આ આરામ માટેનો છે. આ આરામ માટેનો કક્ષ છે. તમે જુઓ, અહીંયા પલંગ પણ, પલંગ, ગાદલા અને શાંતિથી તમે આરામ કરી શકો તેવી વ્યવસ્થા આ લોકોએ કરેલ છે. તો માતાજી એમને બહુ ખુશ રાખે એવું તમે આ માતાજીના દર્શન કરો છો. આ માતાજીની મૂર્તિ સ્થાપના કરી છે આ રીતે અને જોરદાર વ્યવસ્થા કરી છે. આ ભોજન કક્ષ છે, જુઓ તમે. ખરેખર તમને એવું લાગશે કે કોઈ અલગ જ જગ્યાએ આપણે આવ્યા છીએ. ત્યાં તમે અંદર જશો તો તમને એવું લાગશે કે વીવીઆઈપીના રિસેપ્શનમાં આવ્યા એવું લાગશે તમને. ખુરશીઓની વ્યવસ્થા સરસ મજાની બેસવાની એકદમ, અને ડોમ, મોટા મોટા ડોમ બાંધેલા છે, એટલે ભાગ્યે જ આવી સેવા કરતા હશે. જુઓ, જમવાનું તમે જુઓ, અલગ અલગ વેરાયટી, ગુલાબજાંબુ, ફરાળ, જેને ઉપવાસ હોય તેને ફરાળ, અલગ અલગ જાતના મિષ્ટાન, શાક પણ અલગ અલગ જાતના, ભરપૂર વ્યવસ્થા કરી છે આ લોકોએ. દાળ, ભાત, શાક, રોટલી, એટલી બધી વ્યવસ્થા કરી છે ને કે તમને એમ થશે કે બહુ આનંદ થશે તમને આ જોઈને. એટલે જો અંબાજી પગપાળા તમે જતા હોય તો દાંતા અને અંબાજીની વચમાં આ જગ્યા આવેલી છે. ત્યાં જમ્યા પછી છાશની વ્યવસ્થા કરેલી છે. છાશ તમારે જેટલી પીવી હોય એટલી. અહીંયા ઓફિસ છે, તમારે કોઈ પણ તકલીફ હોય તો તમે ત્યાં સંપર્ક કરી શકો છો. જો આ બધા લોકો ખૂબ સહયોગ આપી રહ્યા છે. પગપાળા સંઘોને બધી સુવિધા પૂરી પાડે છે આ લોકો. એટલે અમને માતાજી ખૂબ ખૂબ ખુશ રાખે. આપણે એવી માતાજી પાસે પ્રાર્થના કરીએ. ખરેખર આવા નસીબવાળા લોકો હોય છે કે જેને સેવા કરવાનો મોકો મળે છે. એકવાર જાઓ એટલે ગમે ત્યારે પગપાળા જાઓ તો અહીંયા જરૂરથી ભોજન પ્રસાદ લેજો. એ મજાની કુલરની વ્યવસ્થા, તમારે બેસવા માટેની વ્યવસ્થા, સરસ મજાની વ્યવસ્થા, આરામ, ગરમ પાણી, નહાવા માટે ગરમ પાણીની પણ વ્યવસ્થા છે, શૌચાલયની વ્યવસ્થા છે. બધી જ મહિલાઓ માટે પણ અલગ ટોયલેટ ત્યાં મૂકવામાં આવ્યા છે. નાહવાની વ્યવસ્થા સરસ કરેલી છે. વિશાળ જગ્યામાં આ મંડપ બાંધી અને ખૂબ સરસ વ્યવસ્થા કરી છે આ લોકોએ, સરસ મજાની. અને બીજી ખાસ કે મેડિકલની પણ વ્યવસ્થા એ લોકોએ ખૂબ સરસ કરી છે. કોઈ પણ બીમાર હોય, હાથ દુખતા હોય, પગ દુખતા હોય, તેના માટે તાત્કાલિક સરસ મજાની સેવા કેમ્પ ત્યાં રાખેલું છે. એટલે આ જવું તો ભૂલતા નહીં. ખરેખર વિશાળ જગ્યામાં આ વસ્તુ બનાવેલી છે, એટલે લાભ લેવાનું ભૂલતા નહીં.